તમે આજકાલના ભુવાજી હો, બરોબર? આ તો અમે થોડું
કે કઈ ગયો લે આરે ફોન.
અંગ્રેજોના જમાનાના.
હાલો.
ના ના એવું નહીં, થોડા વળી ગયા હો એટલે કોઈ ગમતું નહીં, નકર અસલી તો ઓકન જ છે આ
તાણી.
હા હા, હાલો.
બધી કવા. હ
અત્યારે હાથની દુનિયા નહીં.
આવો આવો મારા આવો રઘુપાના હૃદયમાં એમના ખોળિયામાં રમનારો કવા.
અમે હો ગમે તેવું એક ગમે તેટલું ખૂન થઈ જતા પણ સાચું કેતા હોય,
હવે
આવો આવો કવા.
સો ટકાની વાત કરતા હોય પણ તમને
આવાજ આવાજ.
અમને બધી ખબર છે.
જીરો ટકા લાગે.
તમે ધૂણો, અમને ખબર પડશે.
હા હા, તું જૂઠું કે છે.
ભાઈ વગાડો, સાઉન્ડ વાળા વગાડો,
વગાડે વગાડો.
થોડું મારું હથિયાર લેતા, તું મારું હથિયાર લેતા,
વગાડો ભાઈ વગાડો.
હા, વગાડી વગાડી વગાડી.
મારો જોવો એ રહ્યું ખબર.
સાચી વાત.
ભુવાજી આવતા, ભુવાજી આવો આવો ભુવાજી. વાહ ભુવાજી વાહ,
મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું.
હા
જાગી જાગી.
બાપા,
લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું.
વાહ ભુવાજી વાહ. હા
કોમરું દેશમો
દેશમાં
કોમરું દેશમો બસ દોડયાલી ધૂળવા ગયા ભૂ મારા.
હા હા વાહ,
કમા ભાઈ.
સાયકલનો વેત નતો, ગાડીઓ તુલાઈ.
હા હા,
પેલા સાઉન્ડ વાળા ભાઈ કે બંધ કરજે.
બંધ કરજો. હા, થી બંધ થયું.
પૂછો જ કરી આ કોણ ધૂણી એ તો પૂછો.
હલ હલો
ચાલો માઈક આલજો.
પેલા પૂછો પછી માઈક આલો.
હે ભાઈ,
હલો
હા
આ માઇક તમારું ભાઈ સાઈડમાં રખાલ
હારું.
હલો
ગઈ ચારનું ભો ભો કરે. હ
ઊંચા અવાજથી બોલો બા. હા બા તો
રખવા
હે પંચો,
વાહ.
હા હા બોલો.
હે પંચવારો,
બોલો.
બોલો
કમાન મજા કહું ભાઈ.
હા હા
તો થોડું ધૂણો, સાઉન્ડ વાળાને કોઈ ગીત વગાડે.
હા મસ્ત વગાડો.
હા, આજ તો રમવા દો.
વગાડો વગાડો ભાઈ વગાડો.
સાયકલનો ગાડીઓ તુલાઈ, બે હાડ્યા કેર બોધી રડવા.
હા દુબળા વેના ધૂળા ઉતાવળું ધૂળા ભાઈ ઉતાવળું ધૂળા.
અલ્યા સાયકલ ગાડીઓ તુલાઈ બેહાડ્યા કેણ બોધી રડવાઈ.
હા મારા ભુવાજી હા. હાય. હાલો.
અલ્યા ડાચેણો ના કોમરું દેશમો, ડાચેણો ના દેશમો, કોમરું દેશમો.
દેશમાં દેશમાં.
અલ્યા ડોડયાલી ધૂણવા ભુવા મારા
હા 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 ભુવાજી હા.
કોમરું દેશમો, ડાચેણો ના દેશમો,
હા ભુવાજી વાહ.
ડાચેણો ના દેશમો.
હા કરવા ગયા ભુવો મારા વાગતા હતા.
અલ્યા ભુવા પણી
વાહ ભુવાજી વાહ.
એ જણા
જણા ઘૂઘરા વાગતા હતા.
એ જણા જણા ઘૂઘરા
વાગતા હતા. હા
ભુવાજી
આવતા હતા આવતા હતા.
ભુવાજી આવતા માતાના આવતા.
વાહ ચેવડા વાહ.
બોલો ભુવાજી બોલો.
હા ભાઈ,
એ રે મને શરીર દુખશે, નોમ બોલો નોમ કે.
હા ભાઈ,
ભુવાજી તમારી ધૂણ તો જોરદાર હતી હો.
હે પણ વાપરો કે લ્યા,
હા
બોલો.
તમે વાપરો તો હું નામ લઉં.
હા
હા,
હા ભાઈ, હું ભવિષ્યવાણી આવી લ્યા,
હા
હા.
ઓહો
ખમાન મજા કહું. શું કહું?
હા ભુવાજી, મારા ભવિષ્યમાં હું થોડું કહેજો.
ભવિષ્યવાણી
હા,
હા
તારા ભવિષ્યમાં આગળ જતા રખવાટ છે લ્યા ભાઈ.
એ ભુવાજી તમે આવું બોલશો નહીં, કમાના મજા બોલો.
અરે રખવાટ છે.
આજે ખુશીનો દાડો.
પણ ભુવાજી મારા જોડે દેવ એમ તો જવન પા કરે એ મારા જીવનની અંદર કદી દુઃખ નહીં આબા દે, એટલો જ મને વિશ્વાસ છે ઈવન ઉપર.
હા, કોણ છે પૂછો
તમે કોણ છો આવા ભવિષ્યવાણી? હા
હું આગળનું ભાઈ જોણું છું, બધાનું ભવિષ્ય આગળથી જોણું
બરોબર.
આ આ તો તમારે જાણવાનું તમારે જાણવાનું આગળનું ભવિષ્ય હું કહેજો.
ભાઈ. હું વાત કરું છું. હા
આગળ આવું દારૂ પીને કમ હોતે મરવાનું છે ને. હા હા તો તમારે જાણવાના તો હારા દાડા આબાના નહીં હવે.
વે.
એ કટાઈ વાપરો,
એટલે આ ભવિષ્યવાણી બોલે પેલો દારૂડિયો
તમે જે મોનો એ લે.
હા,
તો જે મોણો એ ના ચાલે.
તાને
એમ ના ચાલે, પણ હવે એક થોડું કહેવા જેવું કહેવાય.
કહેવાય કહેવાય
કો કો
બોલો બોલો.
તો પૂછો તમે તાર.
પેલા એસબી હિન્દુસ્તાનીમાં વાઘોબા ધોણી એ આકાશવાણી ધોણી ને આપણા રાજા નાગણેશ્વરી ઓફિશિયલ ચેનલમાં રઘુ ધૂણા એ ભવિષ્યવાણી ધૂણા જબર કહેવાય હો પણ
હા, ભવિષ્ય ભવિષ્યવાણી હું ધોણું ભાઈ. હા
જબર કહેવાય. વાહ ભુવાજી વાહ.
એ રે ભવિષ્યવાણી ધૂણતા હોય તો બધાનું ભવિષ્ય કે
હા, બધાનું ભવિષ્ય કહો
કે
બધાનું કેવડાવો, એક વારા પરથી કેવડાવો.
ભાઈ.
પણ એના માટે પેલા અસલ એક અસલ વાલા પગાડો તો આમ જોરદાર ધૂણી.
લાલા પગાડો.
પસ જણા જણા પસ
ભાઈ બીજું બદલાવો, ભાઈ બદલાવો.
હા,
નેણા નેણા ઘૂંઘરા
હે ભુવાજી વાહ. એ
હવડે હવડે ધૂણો બુવા, હવડે હવડે ધૂણો.
હા,
એ ઉતાવળા ધૂણો, ચાલે ઉતાવળા ધૂણો. એ ડેકલાની શેઠીએ તમે ધૂણવા આવો. હા બાપુ, એ ભવિષ્યવાણી ધૂણવાળે આવે. હા બાપુ, બાપુ, હા, એ ભવિષ્યવાણી ધૂણવાળે આવે. આટલા કાળમાં તમે તમે ધૂણો. એ એ હવડા હવડા ધૂણો. એ આ તો હા ખમ્મા.
હા હા
તમાર મજા કહું ભાઈ.
હા,
હા હા,
ખબર બધા જોવા.
આકાશવાણી તો જબરી હો આપણી.
આહા,
આકાશવાણી નહીં,
ભવિષ્યવાણી,
પણ
ભવિષ્યવાણી.
ભવિષ્યવાણી
એ હું ક્યાં વાત સાંભળો પેલા.
ભગતે જબર વગાડ્યો ભગત.
આહા
આ ભવિષ્ય તો તારામંડળ આમ ભવંડર ખતરનાક નહીં
આહા,
ખતરનાક છે.
તો યાર
એ નહીં,
અરો
તમે બધા પવન છે, પણ આ પવન અલગ અલગ છે.
આ પવન અલગ છે.
પણ તમે થોડો અવાજ ઉતાવળો કાઢો તો સંભળાય અમોની યાર એમ.
કોણ અમે આટલો અવાજ તો ઉતારો બોલો હું.
હા,
આ બેહી ગયો તમારો. ચાલ ને બેઠા તમે.
હા હા,
હા,
ભાઈ એકલી રીધમ બગાડો, આ ડેકલામાં આપણે મજા નહીં આવતી.
આ ડેકલામાં જોજે, આ મારું આ દેશી ડેકલું ફૂટી ગયું,
અરે
કશો વાંધો નહીં.
રીધમ વગાડો ભાઈ, એકલી રીધમ
ફોનો પણ નાખ્યો
કોને પડી ગયા
ડેકડી
રમે રીધમ.
એ
ભાઈ.
ડેકડી છે.
ભુવાજી, આપણું ટેકલું હારું વાગ્યું હતું ને બાહુ.
હવે ભુવાજી, હવે અહીંયા સાઉન્ડ વાળાને જવાનો ટાઈમ થઈ ગયો, બરોબર?
હા
બગાવા ખાઈ રહ્યા, બે દનની ચા પી ગયા તો બગાવા ખાઈ ગયા અહીં. હવે જે વગાડી એમાં ધૂણી લો છેલ્લી વાર, હવે પછી રજા લો. હો,
ભાઈ.
હે ભાઈ સાઉન્ડ વાળા ખબર તને કહું ભાઈ,
વગાડો.
હા હા,
ખબર
આહા,
હાલો
તું અત્યારમાં કલાક વધારો કરે ને તો ચોવીસ કલાક હું તને આલી ભાઈ.
હાલ ઓવે
ઓહો,
હે
હરો
પણ
તું મારા કોમમાં આયા ભાઈ, કે હું તારા
હા
એમનો
કોમમાં આયા કે નહીં ભાઈ? હા
બાપા બાપા, વગાડો ને વગાડો.
હા
તમારા
વાગ્યા હે ડમર ડાકલા વાગ્યા, હે બુવા ધૂણવા વાગ્યા, હે ડમર ડાકલા વાગ્યા, હે ડમર ડાકલા વાગ્યા, હે ભવિષ્યવાણી ધૂણવા, હે ડમર ડાકલા વાગ્યા, મારા ડમર ડાકલા વાગ્યા, હે ડમર ડાકલા વાગ્યા, હે ડમર ડાકલા વાગ્યા. બાપુ હા
બસ.
હા, ખમ્મા ખમ્મા મારી ખમ્મા. હે બાપો બાપો ખમ્મા.
હા, કોક કેવું છે ભવિષ્યવાણી, કોક કેવું.
હા
હવે હવે રજા લેવા માંગે લાગે.
હા, રજા લેવા જ માંગતા હતા.
ના બસ બસ, ઘણી વાર બેહો તમે.
ના ના, ખમ્મા.
એ રઘવા ખરેખર જબર ધૂણાય.
ઘર આવી ગયો, ઘણી વાર હેડો તા પછી મારી કોપરી લાવીએ.
ના ના, હવે હવે રજા લો. હવે ફુલેકાન ટાઈમ થયો, હવે હવારે વહેલા જાગો તો ફુલેકું આલો.
પેલા લેવડાવી દઈએ, પછી રજા લઈ લઈએ.
અત્યારે હવે ના હોય. બસ હવે પાટ ઉપર બેહો,
હા
સુખ શાંતિ નો
પૂછીએ કે માટીએ રમેન કોમી લીધી કમ્પ્લીટ.
જોયું
બેજો
હા, દર્શન કરવા ને ગોબરી.
જોયું,
રઘુબા જબર ધૂણ્યો.
ગોપાલ જબર.
હા, ઓના કહેવાય પૂજા.
બેજો. આ માઇક બંધ કરો.
અમાર ગોરમ અમારે દેવ ના હોય લ્યા, ઠંડા ઠંડા અમાર પાસે નહીં કે દેવ.
હું કહું મારી છોકરી તો હમણાં હવા વહેલા હર વગાડ્યું તું ને, એવું વગાડ આવજો સાઉન્ડ વાળા જોડે, બરાબર?
બસ તમાર તો
વગાડવું નહીં, આપણે કાલે પૂછવાનું હોય કે માતાજીએ રમેન લઈ લીધી કમ્પ્લીટ કોમી લીધી. બસ હવે બંધ કરી દો.
ખબર ભાઈ, તમારી જીવી અમાર પાસે નહીં. જેવું આ એનું ખોડિયું હોય ને એવી ને એવી મારી માતાઓ हिले.
હા હા છે.
ભવિષ્યવાણી તો નોમ પહેલી વાર નો અભડી માતા.
આપડે
હે તો ભવિષ્યવાણી કોઈ ભવિષ્ય જ મરે.
ભવિષ્યનું મળે એમ.
ભવિષ્ય હોય જ ને અહીંયા ભવિષ્યમાં જ મરે અહીંયા.
જેનું નસીબ હોય એને ભવિષ્ય મળે કોકી યાર.
હા હા
હા,
તમે બોલવા ઊંધું કરો.
લાવો ગોબરાજી, હવે
એમ નહીં કહેતો,
પાવળિયાને થોડા હારા આશીર્વાદ આપજો પાછા.
ભવિષ્યની માતા કોક ભવિષ્યમાં જ મરે એમ.
ગોબરાજી લાવો લાવો હવે રેકડી કરવા લ્યા.
બધાને ભવિષ્ય માતા એની માતા આવે તો બધા હવ હવનું ભવિષ્ય જાણીને બેસી.
એ
બે
હા
રેકડી કરો લે,
કોઈ કીધું મેં આટલી ગોળો કોઈ કીધું મેં
રેકડી
રેકડી
રેગલી સાહુદ વાળે બધું ખોલી નાખ્યું ભાઈ.
હવે એમને માલો ને.
દેશી
હાથે હેરી કરો.
મને થાતો
દેશી દેશી.
હા, દેશી કરા અમે બગાડી હેડો.
દસ છોકરા પાણી પાઈ ગયા તારા સારું કરવા મારું ઘરું સોલાઈ જોઈએ યાર.
હા, કોની પાસે છે રેકડી કરી લે.
એ નહીં, હું કહું
હા હવે
હા
આટલી રેકડી કર્યા વઢાવામાં કોક જોજે પાછા એનું કોક ગોઠવા લે
હા, એનું પટમાન તું હાલ
અલે આ વટા
ઓલ્યા મારે તો પૂછવાનું છે.
તાણે યાર.
હવે હવારામ ફુલેકું હાલી નહીં ને,
મને
હા
એટલે હવે હું એને ભોસ આપી દીધા બરોબર. એટલે તું તાર તાર રીતે ઘેર લઈ જઈને પૂછજે ઈયોન, પાઠ ચડાવજે.
હોબર હોબર વઢા
વાયકર રમેણમાં આ બધું ના પૂછાય યાર.
ના પૂછાય,
હા, એ વાત એ સાચી પાછી.
શું કેવું?
પણ ગટાઈ
ખમાન બધા જ હોય.
અમાર મદદ કરાવે.
હા ઓય ઓય રખવા
મને ઓનું ભવિષ્ય દેખાઈ ગયું તું.
થઈ ગયું તું
હા,
ધૂણો અને પછી તમે આગળનું એમ નહીં.
તો કહી દેવું તું તાણ.
આ ગટાઈ હું કહી આ રમેણ છે
ઓય હવે રખવા ધૂણો ને તમે તમે ભુવાજી લાવજો યાર.
બરોબર.
હા હા,
કોઈ વાત
ગટાઈ આ રખવા માનતા હોય ને તો એ બધું ભૂલી જતો બરોબર.
લાવજો લે કુંડું મારવા દેજો.
અમાર ટોલે ના આવે એ બધું. ગટાઈ મારા પણ આવા દેવા દેરા.
એટલે દેવ કદી હળાસળી પર ના આવી.
હા, દેવની વાત નહીં કરતો ભાઈ. મારા કાકુ મન ચમ નહીં આવતા ખબર?
તમે તમે ઓય માતા લાવો ને યાર.
મારા પહાન આર્યું ખા વાપર ના ભાઈ,
પણ હવે બંધ થતા નહીં.
તમે ઓય માતા લાવજો, કંટાળે આવો.
સારું હવે રેકડી કરો હેડો બધું
મારા પહાન આર્યું ખાતું હોય ને એટલા મારા કાકુ મને નહીં આવતા.
સારું હારું ખાતું હવે હેડો.
પા કંટાળી ગયા તા બપોરો માઈને.
કોક કહેતાય તા નહીં, કોક મેકાતું ને એવું બધું.
કે કોડિયું મેકાતું તું કે બા મારતું
લાવજે પાણી, લાવજે ભાઈ.
એટલે વાઢા
તું, નવરો દારૂ ગંધાતો તો કે.
હા એ ભાઈ
એ મારા બા નતા કહેતા બરોબર.
હા
એ તો
દારૂની વાત ના કરશે, મારે ગોબરીની એલર્જી છે.
હાલો હાલો.
તો હવે લાવો ને તાની યાર.
એ તો તું એ કબૂલી તું હાલ હું આયા તરત, અને તું એમ કીધું તું કે હું કહેતો તો બરોબર.
હા ભાઈ
મારા બા નતા કહેતા.
સારું હવે જોબ ગોધરા ફેર છે ગાભા તે હરશી હવે
હાલ હાલ ચાલો.
રેકડી કરો હેડો. હારી મસ્ત.
મારો અવાજ બેહી ગયો
હા તમે ધૂણવા માંડો ને એવું રેગડીનું કોઈ હાટું ના હોય. હવે ચોય તો જ આ હું રેગડીયું ગભરાવશો.
હા ગોબરી મારી રેકડીની હવાઈ હે.
પણ હજુ કામ પેલે છોડ્યું નહીં, ખાલી હજુ ચોપ જ બંધ કરી કે વગાડજે થોડું એટલે આવી જાય.
હા આઈ જા. હા ચાલુ કરાવો,
લાવજો ભાઈ કેજો હું આ બેઠો ભાઈ કંટાળે યાર.
ભાઈ ચાલુ કરીએ ઘડીક, ખાલી એક બે મિનિટ.
ત્રણ દાડા એ લાગે તે રમેણમાં જે હું જ કંટાળ્યો યાર.
ચાલુ કરાઈ ગયા.
આ ચાલુ કરો કરો.
મારા નહીં બોલાતું મારા કાકુ મારા ઓલે મારા ઓલે.
હેલો હેલો ભાઈ, ઓભળો, આવી માતાઓ તો મેં પહેલી વાર જોઈ છે. કલાકાર વગર માતા આવે નહીં ભાઈ. અમાર જેવો દેરા રાખો તો વગર ડેકલે વગર કલાકાર આવી જાય ભાઈ. દેરાના ટોપો પાડો તો એના ત્રણ સેકન્ડમાં આવી જવું પડે ભાઈ.
હા
શું કહું?
એ ભાઈ,
બસ કોક બોલવા દો.
એ ભાઈ, હું તમારી બધાની ગોબરી માં આવી લે ભાઈ.
હા આવો માં આવો,
ખમ્મા.
હા માં.
ખમ્મા.
તમારે મજા કરાવો.
હલો, હા માં, આ રમેણ કરી તમે કમ્પ્લીટ પોમી લીધી ને?
પછી ખમા કહું. હા હા, મેં તો કમ્પ્લેટ કોમી લીધી. હરખમાં શું, હું તો હાલ હરખમાં.
આ આ તો અમે હરખથી રમેણ કરી હતી, તમે રમેણ લઈ લીધી હોય તો એવું કે વેણને વધાવો આલો ને માં,
હા,
ન્યા ન્યા ન્યા.
દોઢ આલ દો, પછી અમે બધા
ધરે યાર ઠેઠ ગરાવથી ધરન જ ના ધરન
લો એ આ બતાવો,
એ રખવા
હોય. હમણાં જ નવા ભૂવો અહીં
મજા થા મજા.
એટલે વાપરા ના તો કઈ શું કરવાનું?
હા, આપણી માં વધાવો છે પેલો હો.
સ બતાવો સ
સર લો આ વેરતાન
હા
સ
હા,
કમ્પ્લીટ.
સર.
કમ્પ્લીટ.
સ
લે હું ગોબરી બોલું એમાં ખોમી ના હોય લે.
માં માં
હા હાચો હાચો.
માં કમ્પ્લીટ પોમી લીધી.
હા
હવે વેણ વધારવા આવી ગયા, બરોબર?
બરોબર.
તો હવે પાઠ વધારીએ અને અમે બધા ભાઈઓ હવારમાં ભેગા થાહો ફૂલેકાન
ફૂલે કામ
હા
ટાઈમે,
ફૂલે કામ આવી જજો.
બરોબર ને માં?
ઓય
પેલું મુહૂર્ત જોઈ.
તું રાજી માં?
રાજી રાજી,
બસ
ટાઈમ આલી દો, ટાઈમ બધા આવી જશે પેલા ટાઈમ.
ટાઈમ સવારે વહેલા સો વાગે આવી જાજો ભાઈ.
સવારે વહેલા આવી જાજો. હા
બોલો જય જવનપા,
જય જય જવાન પા.
બોલો ગોબરી ની.
જય.
પેલા સાઉન્ડ વાળા કે બંધ કરી દો.
પાઠ બતાવજો ભુવાજી.
હા
હા, અને હું કહું કે હવે આવી ખોટી ટેવ ના પાડવાનું હોય દેવ નહીં યાર, રેગડીની ચોક જોમો જો તમે તો યાર રેગડીઓ કરાવો.
હા.
આજો બતાવો.
હા, અમાર ભા કમ્પ્લીટ નહીં આવી જતા વગર રેગડીએ.
બરોબર.
તાને.
આ મારી નાગનેશ્વરી. આ.